માની મોદી સાહેબ આ પર્વની ઉજવણીમાં આપણી સાથે જોડાવાના દસમી તારીખે લગભગ સાડા પાંચ કલાકે માનની મોદી સાહેબ હેલિકોપ્ટર દ્વારા ભગવાન સોમનાથના દર્શને એ વધારવાના છે આપણા માટે ખુશીની વાત છે માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ના નેતૃત્વમાં ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ વહીવટી તંત્ર એ કરી રહ્યો છે માની મોદી સાહેબ PM ઓનું પણ માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અમારા સૌ સાથીઓ આદરણીય અર્જુનભાઈ પ્રદ્યુમનભાઈ કૌશિકભાઈ ત્રણેય મંત્રીશ્રીઓ માની હર્ષભાઈ બે દિવસ પહેલાં આવીને ગયા છે સરકારે એપોઇન્ટ કર્યા છે આ તમામ વ્યવસ્થાઓ માટે તંત્ર સાથે પૂરક બનીને રાજેશભાઈ અમારા સ્થાનિક આગેવાનો માની જગદીશભાઈ વિશ્વકર્મા સમગ્ર જે જિલ્લાઓ છે એ જિલ્લાઓના પ્રતિનિધિ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પણ આ પર્વમાં લોકો જોડાય એમના માટે એણે પણ આજે મિટિંગમાં માર્ગદર્શન કર્યું છે અહીંયા ભગવાનના દર્શન પણ કર્યા છે સર્કિટ હાઉસ ખાતે સોમનાથ મહાદેવના ટ્રસ્ટની પણ મિટિંગ તો માની મોદી સાહેબ આ વડપણનું આપણો આ ટ્રસ્ટ એમનો પણ મિટિંગ થવાની છે સાહેબ ઐતિહાસિક શોર્ય યાત્રા પર નીકળવાની છે હું બધી જ વિગત આપને કહી રહ્યો છું ડ્રોન શો એ પણ ખૂબ મોટો થવાનો છે એક હજાર વર્ષ પછી આ પ્રકારની ઉજવણી આપણા અનુશાસન વિશ્વાસ અને ધર્મની અનંત શક્તિના પ્રતિક સમા સોમનાથ મહાદેવ કે આજે પણ અડગ ઉભો છે એની ઉજવણી કરવાનો યુવાનોને સાંસ્કૃતિક ઓળખ કરવાનો આ પર્વ એ સમગ્ર વર્ષ ચાલવાનું છે દેશના તમામ મંદિરો શિવ મંદિરોમાં મેં કહ્યું એમ બોતેર કલાકની અખંડ ઓમકાર નો જાપ થાય અહીંયા લગભગ મને જણાવતા આનંદ આય છે બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ છે ત્યારે એક હજાર વર્ષ એમને થાય છે અને સાતો સાત આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે માની સરદાર વલ્લભભાઈ પટેલ છ એક છવ્વીસ વર્ષ અગિયાર પાંચ ઓગણીસો એકાવન જીર્ણોધારના પિંચોતેર વર્ષ એ સમન્વય પણ સુભક સમન્વય છે જવાહરલાલ નહેરુ એ આ જીર્ણોધાર માટે સરકાર મદદ ન કરે અને કોઈ ન જાય એવી વાત કરી પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જીર્ણોધારનો સંકલ્પ કર્યો જોડી ફેલાવીને એક પ્રકારે ભીખ માંગીને આપણા સોમનાથ દાદાનો જીર્ણોધાર કરાવ્યો આજે મોદી સાહેબના નેતૃત્વની અંદર એનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે આ સોમનાથની ગાથા આક્રમણ અને વિનાશ દ્વારા નહીં પણ અડગ ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કૃતિને ઉજાગર કરે છે સોમનાથ મંદિર આજે વિશ્વમાં ભારતની સાંસ્કૃતિક ઓળખ ધાર્મિક આધ્યાત્મિકતા પરંપરા અને આત્મવિશ્વાસનો પર્યાય બન્યો છે ત્યારે પહેલું જ્યોતિર્લિંગ આપણા સૌ માટે મને કહેતા આનંદ થાય છે કે આઠ નવ દસ શિવભક્તિ ભજન અને ડાયરાનું આયોજન પણ થયું છે ત્રણ હજાર ડ્રોનનો શો એ પણ યોજાવાનો છે એક હજાર આર્ટિસ્ટ પાંચસો બાર અને પાંચસો અંદર શંખના થવાનો છે પચીસો જેટલા ઋષિકુમારો બ્રહ્મદેવતાઓ દ્વારા મંત્રોચ્ચાર થવાનો છે અંદર પંડાલમાં એટલે કે મંદિરની અંદર અને બહાર ચાર ટ્રેનો મંદિરની અંદર એ આપણા સૌ ઋષિકુમારો રહેશે એ મંત્રનો જાપ ઓમકારનો કરાવશે બહાર જે આપણા દર્શનાર્થીઓ છે ચાર ટ્રેનો રોજ આવવાની છે આઠ નવ અને દસ રાજકોટથી એક ટ્રેન અમદાવાદથી એક ટ્રેન સુરત થી એક ટ્રેન અને વડોદરાથી એક ટ્રેન હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ સ્વયં વાહનો લઈને આવીએ કારણ કે આવો પર્વ આપણા પર્વશાળી છે કે આપણા સમયની અંદર કે આપણે સમાજની અંદર જીવી છીએ એવા વખતે ઉજવાઈ ગયો છે અદભુત પ્રકારના વ્યવસ્થાઓ બની છે અને એમાં આપ સૌને સાધુ સંતો પણ જોડાવાના છે આ ઉત્સવ ત્રણ દિવસ રહેવાનો છે યાત્રા એકસો ને આઠ જેટલા ઘોડાઓ આ શૌર્ય યાત્રામાં ઘોડાઓ શૌર્યનું પ્રતિક છે એ પણ મંત્રી મોદી સાહેબના આ રોડ આગળ રહેવાના છે મંદિરની બહાર સદારસની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ થવાની છે જે લોકો ટ્રેન દ્વારા આવી રહ્યા છે એમને ફ્રેશ થવાની તમામ વ્યવસ્થાઓ અને એ તમામ લોકોએ આપણા મંત્રોચ્ચારમાં ઓમકાર જાપમાં જોડાવાના છે અદભુત દ્રશ્ય એ મંદિરની બહાર પણ રહેવાનું છે તમામ લોકોમાં જોડાઈ શકે છે કોઈ નિશ્ચિત લોકો જ આવે એવો આ કાર્યક્રમ નથી મોદી સાહેબ એ સવારે આ રોડ શો નથી મેં કહ્યું એમ આ શોરે યાત્રા છે અનેક લોકોને આવકારવા માટે થનગની રહ્યા છે ખૂબ મોટી ભીડ એકઠી માનની મોદી સાહેબને જોવા માટે એક ઐતિહાસિક ઘડી એના સાક્ષી બનવા માટે આવવાના છે છે કુલ જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમના સ્ટેજો થવાના બ્લોક અમે ક્લસ્ટર બનાવ્યા છે દોઢસો મીટરના જેના કારણે લોકો આવતા હોય એમને મુશ્કેલી ન પડે અને વ્યવસ્થા સરસ મજાની બને અમીરજી સર્કલ ખાતે શૌર્ય યાત્રા એ સમાપ્ત થશે અને શંખ સર્કલ છે ત્યાંથી શરૂ થવાની છે આ તમામ યાત્રા અદભુત રહેવાની છે સાધુ સંતો પણ એક જે પ્રકારે આપણી ભવનાથમાં રવેડી થાય છે એ પ્રકારની રવેડી પણ સંતો પણ ખૂબ આનંદમાં અને ઉત્સાહમાં કારણ કે એમનું મૂળ કામ કે મોદી સાહેબ સમગ્ર ભારત વર્ષમાં આગળ લઈ રહ્યા છે ત્યારે એ પણ થવાનું છે અભિવાદન ઝીલવા માટે હજારોની સંખ્યામાં એ લોકો જોડાવાના છે મોદી સાહેબ ત્યાં પુષ્પાંજલિ કરીને સમગ્ર ભારતની અંદર એક સંદેશ આપણો ગૌરવંતો શૌર્યનો ને સંઘર્ષનો આપણી આસ્થાના અતૂટ આસ્થાના એક હજાર વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વની અંદર આ મેસેજ એના માટે ખૂબ મોટી એક સભા એ પણ આપ જાણો છો પ્રકારે રાખવામાં આવી છે સૌરાષ્ટ્રના ખૂબ બધા જિલ્લાઓમાંથી એ સભામાં લોકો આવવાના છે ભારતીય જનતા પાર્ટીનું યુનિટ પણ સરકાર સાથે જોડાઈને આ આસ્થાને શ્રદ્ધાનું પર્વ બોતેર કલાકના અખંડ ઓમકારના જાપ સોમનાથ સાબેના પર્વની અંદર જોડાવાના છે મારે આપ સૌની વિનંતી છે આ શક્તિનું પ્રતિક છે મહાદેવ અહીંયા બી રાજે છે ત્યારે સમગ્ર ગુજરાતના લોકો સમગ્ર ભારત વર્ષના લોકો જે પ્રકારે સરકારે વ્યવસ્થા માની ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર હર્ષભાઈના સહયોગથી કરી છે અદભુત નજારાઓ અદભુત આધ્યાત્મિકતાનો ભાવ એ પર્વ સાથે આ ઉજવણી એ કરવા જઈ રહ્યા છે માની મોદી સાહેબે આ મંદિરો એ માત્ર મંદિરો નથી એ માત્ર આસ્થા શ્રદ્ધાનું પ્રતિક નથી વિકાસનું પણ પ્રતિક છે આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે ભગવાનને નિમિત્ત બનાવવાય એવું મહાપુરુષ છે એવા નરેન્દ્રભાઈ છે જે સુધી પ્રકારના વિચારો નથી આવ્યા આ મહાપુરુષ આપણે ભાગ એને સંવર્ધન કરીને સાચવીને દેશનો વિકાસ થાય આ ધાર્મિક સ્થાનોની અંદર જે પ્રકારે એમણે ડેવલપ કર્યા છે એમના કારણે સમગ્ર વિશ્વ ને ભારતના લોકો એ ગુજરાતમાં આવે ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય બનારસ જાય અયોધ્યા જાય કાશી વિશ્વનાથ જાય અહીં આપણું મહાકાલી જાય અંબાજી જાય દ્વારકા જાય અદભુત કહી શકાય એ પ્રકારની વ્યવસ્થાઓ એ કોરિડોરની સ્વીકૃતિ મળી છે હજારો લોકો અને એના કારણે એ વિસ્તારનો વિકાસ પણ થયો છે ટુરિઝમ વધ્યું છે નરેન્દ્રભાઈ એક અલગ વાળું વ્યક્તિત્વ મળ્યું છે ત્યારે હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું આપણે સૌ આસ્થા ને શ્રદ્ધા નું પર્વ આપણા સ્વાભિમાન નું પર્વ એમાં જાપ સોમનાથ સ્વાભિમાન પર્વ નવી પેઢી એ જાણે આપણી શૌર્યતા ને જાણે આગળ ઉપર જરૂર પડે ત્યારે એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય એક નાગરિક તરીકે આપણા થી થઈ શકે એ કરીએ સૈન થી થઈ શકે એ કરે સરકાર થી થઈ શકે એકરે પણ સૌ સાથે મળીને આ અદ્ભુત ઇતિહાસ નું ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ તમામ ધાર્મિક સંસ્થાઓ ધાર્મિક મંડળો મહિલા મંડળો આ ઉપરાંત પણ અલગ અલગ લોકોને જવાબદારી જોવા રમેશભાઈ ધડુક રોજે લગભગ સાતસો આઠસો લોકો અલગથી બસો દ્વારા અહીંયા ઓમકાર જાપમાં બેસ છે આપણે જાણીએ છીએ કે ભગવાન ના સાનિધ્યમાં ભગવાન નું નામ લેવું મંત્રોચાર કરવા ઓમકાર નો જાપ કરવો ઓમ નો નાદ આપણે સૌ જાણીએ છીએ કે નાદ થી સ્વયં આપણે પણ ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ ભગવાન ની પણ ઉર્જા મળે છે એક નવી ઉર્જા નવો ઉત્સાહ નવો ઉમંગ માની મોદી સાહેબ જયારે જયારે આવે છે ત્યારે એક ઈશ્વરના નવા વાઇબ્સ એમની સાથે હોય છે એની પણ અનુભૂતિ થશે સ્વયં ભગવાન સોમનાથ મહાદેવ બિરાજે છે ત્યારે એમની પણ ઉર્જા એ સમગ્ર આ કાર્યક્રમ દરમિયાન આપને પ્રતીતિ થશે સમગ્ર વર્ષ દરમિયાન આ કાર્યક્રમ ઉજવાય છે સમગ્ર મંદિરો છે એ મંદિરોમાં પણ સૌ પૂજારીઓ સૌ આસ્થાને શ્રદ્ધાથી જોડાયેલા લોકો એ સમગ્ર જ્યાં પણ કરવાના છે હું સરકાર વતી વિનંતી કરું છું પાર્ટી વતી વિનંતી કરું છું આ કોઈ એક વ્યક્તિનો સરકારનો ભાજપનો કાર્યક્રમ નથી આપણી આસ્થા ને શ્રદ્ધાનો કાર્યક્રમ છે આપણા સૌનો કાર્યક્રમ છે આપણા સોમનાથ દાદાના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ